Good morning. આજનો આપણો વિડીયો છે સ્થાનકિંમત નું વિસ્તરણ. ચાલો સ્ટાર્ટ. ચલો લો.
એકમમાં એક ગુણ્યા એક વત્તા દશકમાં ત્રણ ગુણ્યા દસ વત્તા સોમાં છ ગુણ્યા સો વત્તા હજારમાં બે ગુણ્યા હજાર. બે ગુણ્યા હજાર એટલે બે બે હજાર વત્તા છ ગુણ્યા સો એટલે છસો વત્તા ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ વત્તા એક એકુ એક એટલે એક. જવાબ બે હજાર છસો એકત્રીસ. એકમ, દશક, સો અને હજાર.
Very good. એક લાસ્ટ શોર્ટ ટ્રીક સાંભળી લો. એકમમાં પહેલાં બે શબ્દો એક એટલે એક વડે ગુણવાનું, દશકમાં પહેલાં બે શબ્દો દસ એટલે દસ વડે ગુણજો, ત્રીજા નંબરની સંખ્યાને સો વડે ગુણજો અને ચોથા નંબરની સંખ્યાને એના નામ ઉપરથી જ હજાર વડે ગુણવાની છે. તો આ હતી આપણી સંખ્યાના વિસ્તરણની ક્રિએટિવ વિડીયો. ચલો એક લાઇનમાં આવી જાઓ દરેક બાળકો, એક લાઇનમાં ઊભા રહો. ચલો અને હવે ક્લેપ કરો.